રાજકારણમાં જવાની એટલા માટે ઈચ્છા છે કે આજ દી સુધી આટલો સમય.
જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, પહેલી તારીખ અને સોમવાર. જોયું ને દેવાયત ખવડની વાણી? એમ કરુણા નિધિનું અપમાન ન કરે દેવાયત ખવડ. રાણો વાહ, રાણા વાહ, સ્વાગત છે રાજકારણમાં, આવી જાઉં. પછી જુઓ, પછી હાટાહાટી એક કોઈ કરુણા નિધિ ને એક કોઈ દેવાયત ખવડ રાણા અને ત્રીજી કોઈ અમારા ગણેશ ગોંડલ. ત્રિવેણી સંગમ ભેગું થઈ જાય એટલે દે ધનાધન મોરે મોરો. પછી ખબર પડે કોણ આવે છે, કોનો સામે સોરો. મિત્રો, સાચું ખોટું? જય શ્રી રામ, જય હનુમાન, જય સનાતન. દેવાયત ખવડનું રાજકારણમાં સ્વાગત છે. 2027માં ફોર્મ ભરાવો જ, કરુણાનિધિ ખુલ્લા મેદાનમાં આવશે. રાણાને સપોર્ટ ખુલ્લે આમ.